લખેલી વાર્તા સાત અધ્યાય અને છત્રીસ કલમથી અગાડી, એમાં આપણે સિમોન કોઢી વિશે જોઈએ છે કે એક પ્રભુ ઈસુ જ્યારે આ સંસારની અંદર હતા એવા સમયે અલગ અલગ જગ્યામાં જઈને એ પરમેશ્વરનું કાર્ય કરતા હતા. એ ફક્ત બેસી રહ્યા નહીં, એનું જે કામ હતું એ કામ એણે પૂરું કરવાના માટે એ અલગ અલગ જગ્યાની અંદર જતા હતા. અને એવા સમયે એક દિવસે બાઇબલ કહે છે, લુકની લખેલી વાર્તા સાત અધ્યાય અને છત્રીસ કલમ, હું તમારા માટે વચન વાંચીશ, તમે સાંભળશો. કોઈ એક ફરોશીએ પોતાની સાથે જમવા સારું તેને વિનંતી કરી. ફરોશીના ઘરમાં જઈને તે જમવા બેઠો. ત્યારે જુઓ, એ શહેરમાં એક પાપી સ્ત્રી હતી. તેણે જ્યારે જાણ્યું કે ફરોશીના ઘરમાં તે જમવા બેઠો છે, ત્યારે અત્તરની સંગે મરમરની એક ડબ્બી લાવીને તે તેના પગ પાસે રડતી પછવાડે ઊભી રહી. રડતી રડતી પછવાડે ઊભી રહી અને પોતાના આંસુઓથી તેના પગ પલાળવા તથા પોતાના ચોટલાથી લૂછવા લાગી. તેણે તેના પગને ચૂમ્યા અને તેમને અત્તર ચોળ્યું. તે જોઈને જે ફરોશીએ તેને નોતર્યો હતો તે વિચાર કરવા લાગ્યો કે જો આ માણસ પ્રબોધક હોત તો આ જે સ્ત્રી તેને અડકે છે તે કોણ ને કેવી છે તે તે જાણત, એટલે કે તે પાપી છે. ઈસુએ તેને કહ્યું કે સિમોન, મારે તને કંઈક કહેવું છે. તેણે તેને કહ્યું કે ઉપદેશક કહે. ઈસુએ કહ્યું, એક લેણદારને બે દેવાદાર હતા, એકને પાંચસો દિનારનું દેવું અને બીજાને પચાસનું. જ્યારે તેઓની પાસે વાળી આપવાને કંઈ નહોતું ત્યારે તેણે બંનેને માફ કર્યું. તો તેના પર તેઓમાંનો કોણ વિશેષ પ્રેમ રાખશે? હાલેલુયા. મારા પ્રિય મિત્રો, આ વચનની અંદર આપણે જોઈએ છે કે જે એક દિવસે પ્રભુ ઈસુ ખ્રિસ્તને અહીં બાઇબલની અંદર લખવામાં આવ્યું છે કે કોઈ એક વ્યક્તિ, પરંતુ જ્યારે તમે માર્કની લખેલી સુવાર્તા છવ્વીસ અધ્યાય છ થી ત્રેવીસ કલમની અંદર જો અથવા તો માર્કની લખેલી સુવાર્તા ચૌદ અધ્યાય ત્રણથી છ કલમની અંદર જો, તો એની અંદર લખવામાં આવ્યું છે કે એ સિમોન નામનો વ્યક્તિ એને એના ઘરે ખાવાના માટે બોલાવે છે અને એ કોઢી હતો. મારા પ્રિય મિત્રો, અને એવા સમયે આ સુંદર ઘટના દ્વારા પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણને એક મહાન સંદેશ આપે છે કે આપણે કેવી રીતે પરમેશ્વરની અંદર ચાલવું જોઈએ. તો જ્યારે એ પ્રભુ ઈસુ ખ્રિસ્તને ફરોશી જમવા માટે વિનંતી કરે છે અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત એઓના ઘરે જમવા માટે જાય છે, અને જ્યારે જમવા માટે જાય છે ત્યારે શું થાય છે કે અચાનક એક સ્ત્રી એ ઘરમાં આવે છે, એ અત્તરની ડબ્બી લઈને આવે છે અને એ રડતી રડતી પ્રભુ ઈસુ પાસે આવીને ઊભી રહે છે અને બાઇબલ કહે છે કે એ એના પગ લૂછે છે અને એના પગ જે સોરી એના પગ પર એ અત્તર રેડે છે અને આંસુઓ પાડીને એ એના પગને પલાળે છે અને એના ચોટલાથી એ લૂછે છે. એ અત્તરની ડબ્બી એ મોંઘી હતી. બાઇબલ કહે છે કે એ મોંઘામાં મોંઘી ડબ્બી હતી અને એ અત્તરની ડબ્બી લઈને આવે છે, પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર રેડે છે, એના પગ જે છે એને એ આંસુઓથી પલાળે છે અને પોતાના ચોટલાથી એ લૂછે છે.
અને એના પગને એ ચૂમે છે. એવા સમયે જે એને વ્યક્તિ જે વ્યક્તિ એને બોલાવ્યો હતો, એટલે કે જે સિમોન કોઢી હતો, એ વિચાર કરે છે કે જો આ વ્યક્તિ પ્રબોધક હોત તો આ સ્ત્રી એને અડકી રહી છે એ કોણ છે એ જાણે એને ખબર પડી ગઈ હોત. મતલબ શું છે આનો? કે જે સિમોન હતો એ સિમોન છે એને પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર હજુ પણ એને વિશ્વાસ ન હતો કે આ જીવંત પરમેશ્વરનો પુત્ર છે, આ પરમેશ્વર છે, એનો હજુ પણ વિશ્વાસ ન હતો. બાઇબલ આ ઘટનાની અંદર, આ વચનની અંદર આપણને સાબિત કરીને આપે છે કે એનું મન હજુ પણ શંકી હતું અને માટે જ અહીં લખવામાં આવ્યું છે કે એ વિચાર કરે છે કે જો આ સ્ત્રી પાપી છે અને જો આ પ્રબોધક હોત તો આ સ્ત્રી કોણ છે એને ખબર પડી ગઈ હોત, કારણ સર્વ માણસો જાણે છે કે આ સ્ત્રી એક પાપી સ્ત્રી છે. અને એવા સમયે જ્યારે એ એવા વિચારો કરે છે અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત તો એ ખરેખર પરમેશ્વરનો પુત્ર હતો, માટે એ જાણી જાય છે અને એ સિમોનને કહે છે, એક એને ઘટના બતાવે છે કે એક વ્યક્તિને બે લેણદાર હતા. એકને અહીં શું લખવામાં આવ્યું છે? અહીં લખવામાં આવ્યું છે કે બે દેવાદાર હતા, એકને પાંચસો દિનારનું દેવું અને બીજાને પચાસનું. એ બે દેવાદાર હતા, એકને પાંચસો અને બીજાને પચાસનું. અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે કે જો એ બંનેને માફ કરી દેવામાં આવશે તો કોણ વધારે ખુશ થશે, કોણ વધારે પ્રેમ કરશે એના માલિક પર? અને એવા સમયે એ સિમોન કોડી કહે છે કે મને લાગે છે ત્યાં સુધી જેનું વધારે માફ થયું છે એ પ્રેમ કરશે, એ વધારે પ્રેમ કરશે. તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત એને એ જ સમજાવે છે, એને સમજાવે છે આ ઘટના દ્વારા કે હું તારા ઘરે આવ્યો, તે મને બોલાવ્યો અને હું તારા ઘરે આવ્યો, પરંતુ તે મને પગ ધોવા માટે પાણી પણ આપ્યું નહીં. પરંતુ આ સ્ત્રી જ્યારથી મારી પાસે આવી છે ત્યારથી પોતાના આંસુઓથી મારા પગ પલાળીને એ મારા પગોને લૂછે છે. મારા પ્રિય મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તે સિમોન કોડીને સમજાવ્યો કે જ્યારથી હું તારા ઘરમાં આવ્યો તે મને પગ ધોવા માટે પાણી આપ્યું નહીં, કે મને તું ચૂમ્યો નહીં, મને તે ભેટ્યો નહીં. પરંતુ આ જે સ્ત્રી છે, આ સ્ત્રીએ જ્યારથી એ મારી પાસે આવી છે ત્યારથી એ રડે છે, એ પોતાના પાપો માટે પસ્તાવો કરે છે, એ રડે છે, એ પોતાનો પ્રેમ પરમેશ્વરની આગળ પ્રગટ કરે છે અને માટે આટલી મોંઘી અત્તરની ડબ્બી લાવીને એના પર રેડે છે. એ શું કહે છે કે તે મારા માથા પર એક સામાન્ય તેલ ચોળ્યું નહીં, પરંતુ આ સ્ત્રીએ આટલી મોંઘી ડબ્બી મારી પાસે લાવીને એણે મારા પર રેડ્યું છે અને પોતાના આંસુઓથી મારા પગોને ભીનાવ્યા છે અને પોતાના ચોટલાથી એ લૂછે છે. એટલે કે એણે ઘણો પ્રેમ મારા પર દર્શાવ્યો છે. તો જે ઘણો જે એના પર ભરપૂર પાપો હશે છતાં પણ એને પાપોની માફી આપવામાં આવશે, કારણ એણે મારા પર ઘણો પ્રેમ બતાવ્યો છે. બાઇબલ કહે છે, આપણે જોઈશું ગીતશાસ્ત્રના પુસ્તકની અંદર, ગીતશાસ્ત્ર એકાણું અધ્યાય અને ચૌદ કલમની અંદર લખવામાં આવ્યું છે કે તેણે મારા પર પ્રીતિ બેસાડી છે માટે હું તેને બચાવીશ.
મારા પ્રિય મિત્રો, ખરેખર આ વચન આપણા જીવનમાં સત્ય થાય છે. અહીં આ સ્ત્રીના જીવનમાં સત્ય થાય છે કે સ્ત્રીએ એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર પ્રેમ કર્યો, પ્રીતિ બેસાડી, એને પૂરા દિલથી એના માટે કર્યું અને પરમેશ્વર એને પાપોની ક્ષમા આપે છે. અને તમે છેલ્લા જુઓ તો એ સ્ત્રીને એણે કહ્યું છે કે પછી તેણે તે સ્ત્રીને કહ્યું કે તારા વિશ્વાસે તને બચાવી છે, શાંતિથી જા. મારા પ્રિય મિત્રો, આજે આ વચન દ્વારા આપણને કેટલીક બાબતો શીખવાની મળે છે કે સિમોન જે હતો એ કોઢી હતો. આપણે જાણીએ છીએ કે સિમોનને કોઢની બીમારી હતી અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત તેઓના ઘરોમાં જાય છે, છતાં પણ એ કોઢીનો કોઢી જ રહે છે. એને બાઇબલમાં એવું લખવામાં આવ્યું નથી કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત તેઓના ઘરે જાય છે અને પહેલાં તો એની કોઢની બીમારી સારી કરે છે અને ત્યારબાદ એ જમવા બેસે છે. મારા મિત્રો, એ સિમોન કોઢીનો કોઢી જ રહે છે. એનું કારણ શું છે? અહીં પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહી આપ્યું કે હું જ્યારે તારા ઘરે આવ્યો તે મને પગ ધોવા માટે પાણી આપ્યું નહીં, મારા માથા પર તેલ ચોળ્યું નહીં, મને ચુંબન કર્યું નહીં. પ્રભુ ઈસુ ખ્રિસ્ત આજે માણસો પાસે શું આશા રાખે છે? પ્રેમની આશા રાખે છે, વિશ્વાસની આશા રાખે છે કે આપણે પરમેશ્વર પર પ્રેમ કરીએ, એના પર ભરોસો રાખીએ, એના પર વિશ્વાસ કરીએ, મનમાં શંકા ન લાવતા એના પર પૂરો ભરોસો રાખીએ. આજે આ પરમેશ્વરની ઈચ્છા છે. પરંતુ શું આપણે એવું કરી રહ્યા છીએ? આજે કેટલાય વિશ્વાસો ઘણા વર્ષોથી વિશ્વાસ કરે છે, છતાં પણ એઓના જીવનમાં તેને તે જ સમસ્યા, એ સમસ્યાઓ નીકળતી નથી, એ બીમારીઓ એઓને છોડીને જતી નથી. ઘણા વર્ષોથી વિશ્વાસ કરે છે, ઘણા વર્ષોથી પ્રભુ ઈસુ ખ્રિસ્તને ઓળખે છે, પરંતુ હજુ સુધી એઓના જીવનમાં સમસ્યાઓ જતી નથી. આજે તમે વિચાર કરતા હશો, હું પણ એક વિશ્વાસુ વ્યક્તિ છું, છતાં પણ મારા જીવનમાં આજ સુધી બીમારી છે, છતાં પણ મારા જીવનમાં આજ સુધી સમસ્યાઓ છે. મારા પ્રિયો, આ વચનને તમે ધ્યાનમાં રાખો કે પરમેશ્વર આપણી પાસેથી શું અપેક્ષા રાખે છે. સિમોન કોઢીનો કોઢી જ રહ્યો, એને સાજાપણું મળ્યું નહીં. પ્રભુ ઈસુ ખ્રિસ્ત તેઓના ઘરે જાય છે, એની સાથે જમે છે, પરંતુ એને બીમારીમાંથી મુક્તિ મળતી નથી. એક પાપી સ્ત્રી જે બહારથી આવે છે અને પરમેશ્વરને પૂરા દિલથી પ્રેમ કરે છે, એના પર ભરોસો રાખે છે, બાઇબલ કહે છે એ પાપોની ક્ષમા લઈને જતી રહે છે. આ છે પરમેશ્વરનું રહસ્ય, આ છે પરમેશ્વરના કામ કરવાની પદ્ધતિ. આજે આપણે આ વચન દ્વારા શીખવું જોઈએ કે આપણે પણ પૂરા દિલથી પરમેશ્વર પર ભરોસો રાખવો જોઈએ. આ સિમોન એ સંકી વ્યક્તિ હતો. કેવી રીતે આપણે જાણી શકીએ કે સિમોન સંકી વ્યક્તિ હતો? તો આ વચન અંદર લખી મૂકવામાં આવ્યું છે કે જ્યારે એ સ્ત્રી એ રડે છે, એના પગ રડે છે અને પ્રભુ ઈસુ ખ્રિસ્તના પગ એના પોતાના આંસુથી એ લૂછે છે, આ ધુએ છે અને પોતાના ચોટલાથી જ્યારે લૂછે છે, એવા સમયે એ મનમાં વિચાર કરે છે કે જો આ પ્રબોધક હોત ને તો એને ખબર પડી જાત કે આ સ્ત્રી કોણ છે. મારા પ્રિય મિત્રોને આજ એના શબ્દો, આજ એના મનના વિચારો જણાવીને આપે છે કે એના મનમાં હજુ પણ શંકા હતી કે ખરેખર આ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પ્રબોધક છે, એક પ્રોફેટ છે, એક સંદેશક છે કે પછી આ અમથો જ છે. મારા પ્રિય મિત્રો, આ મનની શંકા એના સાજાપણું આપતા રોકે છે. આ મનના એના વિચારો એને સાજાપણું આપતા રોકે છે. અને માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત તેઓના ઘરે જાય છે, જમે છે, એની સાથે વાતચીતો પણ થાય છે, પરંતુ એની બીમારી જતી નથી. એ કોઢીનો કોઢી જ રહે છે. મારા પ્રિય મિત્રો, જ્યારે આપણે પણ આપણા જીવનમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તને બોલાવીએ છીએ, આપણે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરીએ છીએ, આપણે એની પાસે જઈએ છીએ, એ આપણી પાસે આવે છે, પરંતુ જો આપણે એના પર વિશ્વાસ બતાવતા નથી, મનમાં શંકા કરીએ છીએ, મન આપણે દુઃખી કરીએ છીએ, અને જ્યારે બીજા વિશે પણ આપણે ખોટું વિચારીએ છીએ, બીજા વિશે પણ આપણે જ્યારે ભૂંડું બોલીએ છીએ, ત્યારે આપણે પણ એવા જ બીમારીમાં રહીએ છીએ, આપણે પણ એવી જ સમસ્યાઓમાં રહીએ છીએ. એ સમસ્યાઓ જતી નથી. કહેવાઈએ છે તો આપણે ઘણા વર્ષોના વિશ્વાસુ, કહેવાઈએ છે તો આપણે એક યહૂદી પ્રમાણે, પરંતુ આપણે એવા સાજાપણું મેળવનારા બનતા નથી. જેવી રીતે આ સિમોન એ ફરોશી હતો, એક યહૂદી વ્યક્તિ હતો અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત પણ યહૂદી હતો, આજે એઓની જાતનો હતો, પરંતુ એને સાજાપણું મળતું નથી. અને એક બહારની સ્ત્રી આવે છે, પાપી સ્ત્રી આવે છે અને એ પાપોની ક્ષમા લઈને જાય છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણને શું શીખવે છે આ વચન દ્વારા? કે આપણે પરમેશ્વર પર પૂર્ણ ભરોસો રાખતા શીખવો જોઈએ. પૂરો ભરોસો, પૂરો આધાર આપણે જીવંત પરમેશ્વર પર રાખવો જોઈએ અને ત્યારે આપણને સાજાપણું મળે છે, ત્યારે આપણા જીવનની સમસ્યાઓ દૂર થાય છે. ફક્ત બોલવાથી થતી નથી કે ફક્ત આપણે વિચારવાથી થતું નથી, એ આપણા એક કદમને ઉઠાવવું પડે છે એ પરમેશ્વરના માટે. આજે આપણે ગરીબાઈની અંદર છે, આપણે ઘણા વર્ષોથી ગરીબાઈમાં છે, આપણે આપણી પાસે પૈસા નથી, આપણે આશીષિત નથી, તો ફક્ત વિચારવાથી કશું થતું નથી. પરમેશ્વરનું વચન કહે છે કે તું પરમેશ્વરના માટે દાન કર, પરમેશ્વરના માટે દશાંશ દશાંશ આપ, અને એ પરમેશ્વર તારા ઘરમાં સમાવવાની જગ્યા ન હોય એટલું તને આશીષ આપે છે કે નહીં એ તું જો. આપણે માલાખી ત્રણ દસની અંદર જોઈએ છે આ વચન. મારા પ્રિય મિત્રો, ફક્ત એ જ્યારે આપણે વિચાર્યા કરીએ છીએ કે હું ગરીબીમાં છું, પરમેશ્વર મારા પર દયા કર, પરમેશ્વર મારા પર કૃપા કર, મારી ગરીબાઈ દૂર કર, પરંતુ જો આપણે પરમેશ્વરના માટે આપતા નથી, જો આપણે પરમેશ્વરના કાર્યના માટે આપણે મદદ કરતા નથી, આપણે દશાંશ આપતા નથી, રેગ્યુલરલી પરમેશ્વર જે આપણને મહિનાની અંદર આશીષ આપે છે એમાંથી જો આપણે પરમેશ્વરને આપતા નથી તો આપણી ગરીબાઈ દૂર થઈ શકતી નથી. આપણે વિચાર કરીશું, પરમેશ્વર તો કહે છે કે જે પરમેશ્વર પર વિશ્વાસ કરે છે એ માણસ આશીષિત બને છે, એ ધનવાન થાય છે. પરંતુ જો આપણા જીવનની અંદર આપણે આ વચનને આપણે માન આપતા નથી, આ વચન પ્રમાણે જ્યારે આપણે કરતા નથી, તો આપણે આશીષિત બની શકતા નથી. જેવી રીતે આ સિમોન કોઢી પરમેશ્વર ચમત્કારી હતો, એણે અદ્ભુત ચમત્કારો કર્યા, એણે આંધળાને દેખતા કર્યા, લંગડાને ચાલતા કર્યા, એવા મૂંગાને બોલતા કર્યા. એટલું જ નહીં, એણે મરેલા વ્યક્તિઓને પણ જીવંત કર્યા. એના હાથોમાં સત્તા હતી, એના હાથોમાં અધિકાર હતો અને એ સર્વ કંઈ કરી શકે છે. પરંતુ સિમોન કોઢીને સાજાપણું મળ્યું નહીં. કારણ શું હતું? એણે મનમાં શંકા કરી, એણે પરમેશ્વરને માન આપ્યું નહીં, એણે પરમેશ્વર પર વિશ્વાસ બતાવ્યો નહીં અને એ બીમારનો બીમાર જ રહ્યો. મારા પ્રિય મિત્રો, આજે તમે પણ જો પરમેશ્વરને માન આપશો નહીં, પરમેશ્વર પર ભરોસો કરશો નહીં, તો દુનિયાની કોઈ પણ જગ્યાએ તમે જશો, તમે પ્રાર્થનાઓ કરાવશો, તમે ગમે તેટલા તમે ફરશો, પરંતુ પરમેશ્વર તમને સાજાપણું આપી શકશે નહીં. કારણ પરમેશ્વરની ઈચ્છા શું છે કે તમે એના પર ભરોસો કરતા શીખો, તમે એના પર વિશ્વાસ કરતા શીખો, તમારા મનમાંથી શંકાઓને દૂર કરો. આ પરમેશ્વરની ઈચ્છા છે. માટે મારા પ્રિયો, જ્યારે આપણે શુદ્ધ હૃદય સાથે, શુદ્ધ મન સાથે પરમેશ્વર સાથે જોડાઈએ છીએ, એની પ્રાર્થના કરીએ છીએ, એના પર વિશ્વાસ કરીએ છીએ, તો જેવી રીતે આ એક પાપી સ્ત્રીના પાપોની ક્ષમા મળી, એ જ રીતે આપણને પણ પાપોની ક્ષમા મળે છે અને આપણી બીમારીઓ, આપણી સમસ્યાઓ, આપણી ગરીબાઈઓ એ પરમેશ્વર દૂર કરે છે. માટે મારા પ્રિયો, આપણે પાપી સ્ત્રીની જેમ આપણે પરમેશ્વરને માન આપતા શીખીએ, પરમેશ્વરની પાસે આવીને આપણી જાતને આપણે નમાવતા શીખીએ કે પ્રભુ, હું એક પાપી વ્યક્તિ છું. બાઇબલ કહે છે કે રડતી રડતી એની પાસે ઊભી રહે છે. એ શું જણાવે છે પોતાના આંસુ દ્વારા કે એને ખરેખર પસ્તાવો છે. એણે જે પાપો કર્યા છે, એણે જે ભૂંડા કામ કર્યા છે, એને એના માટે પસ્તાવો છે. એના આંસુ જણાવે છે કે હું પસ્તાવો કરું છું. અને એનું ત્યારબાદ એના પરમેશ્વર પ્રત્યેનું માન, એને પરમેશ્વરને આપવાની ઇજ્જત, એ પદ્ધતિના કારણે પરમેશ્વર એને પાપોની ક્ષમા આપે છે. કારણ એને બાઇબલમાં લખી મૂક્યું છે યશાયાની અંદર કે આવો આપણે એક કરાર કરીએ, તમારા પાપ જો અગ્નિ પ્રમાણે લાલ હશે છતાં પણ એને હિમ સરખા ધોળા કરવામાં આવશે. અને આ જ વચન પ્રભુ ઈસુ ખ્રિસ્ત અહીં સાબિત કરે છે કે આ એક પાપી સ્ત્રી હતી, પરંતુ જ્યારે એ પસ્તાવો કરે છે, પરમેશ્વર પર વિશ્વાસ બતાવે છે, પરમેશ્વર એને પાપોની ક્ષમા આપે છે. અને જે સિમોન, જે ફરોશી હતો, એ કોઢીનો કોઢી જ રહે છે.
કારણ એણે પરમેશ્વરને માન આપ્યું નહીં, એણે પરમેશ્વરને પર વિશ્વાસ કર્યો નહીં અને એ કોઢીનો કોઢી જ રહે છે. જ્યારે મિત્રો, જ્યારે આપણે પરમેશ્વરને માન આપતા નથી, પરમેશ્વર પર વિશ્વાસ કરતા નથી અને જ્યારે આપણે આપણા સાથી મિત્રો વિશે પણ ભૂંડું વિચારીએ છીએ ને, એવા સમયે આપણા પણ આ સિમોનના જેવા હાલત થાય છે કે આપણે પણ ત્યાંના ત્યાં જ રહીએ છીએ. ચર્ચમાં આવનારા બીજા વ્યક્તિઓ આશીષિત બની જાય છે. બે વર્ષથી આવનારા કે મહિનાથી આવનારા વ્યક્તિ એક વર્ષની અંદર આશીષિત થઈ જાય છે. કારણ શું છે? આપણે કેટલાય વર્ષોથી આપણે વિશ્વાસ કરીએ છીએ અને હજુ પણ આપણે ત્યાંના ત્યાં જ છે. અને જે વ્યક્તિ ફક્ત પાંચ મહિનાથી આવે છે, એક વર્ષથી આવે છે, એ આપણા કરતાં આશીષિત બની જાય છે. કારણ શું છે? કારણ આ જ છે કે આપણે પરમેશ્વર પર જેટલો વિશ્વાસ બતાવવો જોઈએ એટલો વિશ્વાસ આપણે પરમેશ્વરને બતાવતા નથી અને જેટલો આપણે પરમેશ્વરને માન આપવું જોઈએ આપણે માન આપતા નથી. અને જ્યારે એ વ્યક્તિ આવનાર, આપણી પાછળ આવનારા વ્યક્તિને આશીષ મળે છે, એવો ઊંચાઈ પર જાય છે, ત્યારે આપણે ખુશ થતા નથી, પરંતુ આપણે નિરાશ થઈએ છીએ, આપણે દુઃખી થઈએ છીએ, આપણે એના પ્રત્યે ઈર્ષા કરીએ છીએ, આપણે એના વિશે અલગ અલગ વાતો બોલીએ છીએ. મારા પ્રિય મિત્રો, આજ તો કારણ છે આપણી રૂકાવટનું. આજ તો કારણ છે આપણને હજુ સુધી સાજાપણું મળતું નથી, હજુ સુધી આપણા જીવનમાં આશીષ નથી. મારા પ્રિય મિત્રો, તો આજના વચનને તમે સમજો. જો તમે તમારા સાથી મિત્રો, તમારા સાથી વિશ્વાસુ ભાઈઓ બહેનો પ્રત્યે તમે ઈર્ષા કરો છો, તમે જલન રાખો છો, તો એને તમે છોડી દો. જેવી રીતે પેલા સિમોને વિચાર કર્યો તો આ તો એક પાપી સ્ત્રી છે. મારા પ્રિય મિત્રો, આજે આપણે પણ એવું જ બોલીએ છીએ ને બીજા વિશે કે આ એક પાપી વ્યક્તિ છે, આ તો વ્યસનવાળો વ્યક્તિ છે, આ તો એક વ્યભિચારી વ્યક્તિ છે, આ સ્ત્રી છે. આપણે કેવી રીતે એની સાથે સંબંધ રાખી શકીએ? પરમેશ્વર કેવી રીતે એને આશીષ આપી શકે? આપણે મનને ઓળખતા નથી, આપણે હૃદયને જાણતા નથી, આપણે ફક્ત બહારી વ્યક્તિત્વને જોઈએ છે અને આપણે નિર્ણય કરી બેસીએ છીએ આ વ્યક્તિ આવો છે, આ બહેન આવા છે કે પેલા ભાઈ તેવા છે, અને આપણે એ મનમાં રાખી મૂકીએ છીએ એ બીજા વ્યક્તિ વ્યક્તિ વિશે. અને આપણે પોતે પણ પરમેશ્વર પર વિશ્વાસ બતાવતા નથી અને એ આવેલો નવો વ્યક્તિ આશીષ મેળવીને જાય છે અને આપણે ત્યાંના ત્યાં જ રહીએ છીએ. પરમેશ્વરે આપણને એક સુંદર વચન લુકની લખેલી વાર્તાની અંદર એણે કહ્યું છે કે બે વ્યક્તિ પરમેશ્વરના ઘરોમાં જાય છે અને એક ફરોશી છે અને એક બીજો પાપી છે. અને જે વ્યક્તિ જે વ્યક્તિ પરમેશ્વર પાસે એ નજીક જાય છે એ વ્યક્તિ શું કહે છે? હું ઉપવાસ કરું છું, હું દાન ધર્મ કરું છું, પ્રભુ ઈસુ ખ્રિસ્ત હે પરમેશ્વર, હું તો આના જેવો પાપી નથી.
માટે હું તારો ધન્યવાદ કરું છું. અને એક વ્યક્તિ પાપી છે જે આવીને કબૂલ કરે છે કે પ્રભુ, હું પાપી છું, મને ક્ષમા કરો. પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે કે જે વ્યક્તિએ પોતાની જાતને નમાવ્યો, જેણે પાપોની ક્ષમા માગી, એ પાપોની માફી લઈને ગયો. અને જે વ્યક્તિ પોતાને પરમેશ્વરની આગળ નીતિમાન બતાવે છે કે હું આમ કરું છું, હું ઉપવાસ કરું છું, હું દાન ધર્મ કરું છું, એ વ્યક્તિ એવો ને એવો જ રહે છે. મારા પ્રિય મિત્રો, પ્રભુ યેસુ ખ્રિસ્તે આ વચન દ્વારા આપણને એ શીખવ્યું છે કે આપણે નમતા શીખીએ, પરમેશ્વર પર ભરોસો કરતા શીખીએ અને વિશેષ કે આપણા સાથી મિત્રો, આપણા વિશ્વાસુ ભાઈ બહેનો, આપણા સગા સંબંધીઓ, આપણા કુટુંબના લોકો વિશે આપણે સારું વિચારતા શીખીએ. જો આપણે બીજા વિશે આપણા મનમાં આપણે ભૂંડું જ વિચારતા રહીશું, આપણા મનમાં શંકા કરતા રહીશું કે ખરેખર પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ પરમેશ્વર છે, એ મને સાજાપણું આપી શકે છે, જો આપણે એવા મનમાં શંકાઓ કરીશું તો આપણો ક્યારેય આપણે સાજાપણું મેળવી શકીશું નહીં, ક્યારેય આપણે આશીષ મેળવી શકીશું નહીં, ક્યારેય આપણે પરમેશ્વરની યોજનાને આપણા જીવનમાં સમજી શકીશું નહીં. માટે આજે જો તમારા મનમાં શંકા હોય પ્રભુ ઈસુ પર, તો એ શંકાઓને તમે કાઢી નાખો. હજુ પણ તમારા બે મન હોય તો એ બે મનવાળા વ્યક્તિ પરમેશ્વરને પ્રસન્ન કરી શકતા નથી. તો એ બે મનવાળું વ્યક્તિત્વને તમે દૂર કરો ને એક જ વિશ્વાસ રાખો, એક જ ભરોસો રાખો, એ જીવંત પરમેશ્વર પર વિશ્વાસ. અને તમે પણ જો એવો વિશ્વાસ કરીશો અને મનમાં જો તમે શુદ્ધ બનશો તો તમે પરમેશ્વર તરફથી આજે જ ચમત્કારને મેળવશો. એ પરમેશ્વર તરફથી તમે આજે જ આશીષિત બનશો. એ પવિત્ર આત્માનો અભિષેકને તમે પ્રાપ્ત કરશો અને તમારા જીવનમાં તમે આનંદિત બનશો. એટલા માટે મારા પ્રિયો, તમે બાઇબલમાં વાંચો તો અગાડી એવું લખવામાં આવ્યું નથી કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત સિમોન કોડીના ઘરેથી ગયો તો એને આશીષ આપતો ગયો કે તારી કોઢ આજ દિવસથી નીકળી જાય છે. નહીં મારા પ્રિયો, એ કોડીનો કોડી જ રહ્યો, બાઇબલ કહે છે. અને તમે જો વાંચો તો તમને ખ્યાલ આવશે કે એ સિમોન કોડીનો કોડી જ રહ્યો. એટલા માટે મારા પ્રિય મિત્રો, પરમેશ્વર પર પૂરો વિશ્વાસ કરતા શીખો, ભરોસો કરતા શીખો, આજુબાજુના લોકો પર પ્રેમ કરતા શીખો. તમે એવું વિચારશો નહીં કે હું એક પવિત્ર વ્યક્તિ છું, હું પરમેશ્વરની બીક રાખનારો છું અને આ વ્યક્તિ આવો છે છતાં પણ એ આશીષિત છે, આ વ્યક્તિ પાપ કરે છે છતાં પણ એ વ્યક્તિના જીવનની બીમારીઓ નીકળી જાય છે. મારા પ્રિય મિત્રો, આપણે માણસોના હૃદયને જાણી શકતા નથી. માણસના અંતઃકરણને પારખનારો તો એ જીવંત પરમેશ્વર છે અને જે જેવું કરે છે પરમેશ્વર એને એ પ્રમાણે પ્રતિફળ આપે છે. એટલા માટે આજે આપણે સિમોન કોડી જેવા ન બનતા આપણે એક સારા માણસો બનીએ અને પરમેશ્વરને માન આપનારા બનીએ, એના પર વિશ્વાસ કરનારા બનીએ, એની ઇજ્જત કરનારા બનીએ, આપણા જીવનમાં એને પ્રથમ સ્થાન આપનારા બનીએ કે જેથી એ પરમેશ્વર આપણને પણ આશીષિત કરે, આપણને પણ સાજાપણું આપે.
અને પરમેશ્વર આપણા દ્વારા પણ એક સારું કાર્ય કરે અને આપણે પરમેશ્વરનું અજવાળું ફેલાવનારા બનીએ. તો આવો આપણે પ્રાર્થના કરીશું કે પરમેશ્વર આપણને આ વચન દ્વારા આપણા જીવનમાં કાર્ય કરે, આપણને આશીષિત કરે અને કોઈ પણ શૈતાની કાર્ય, કોઈ પણ દુષ્ટ કાર્યને આપણા જીવનોમાંથી એ દૂર કરે અને પરમેશ્વરનો પવિત્ર આત્મા આપણા જીવનમાં મોકલાવે. Hallelujah, hallelujah, hallelujah. હે સર્વશક્તિમાન અને જીવંત પરમેશ્વર, તું સામર્થ્ય છે, તમે મહાન છો પ્રભુ, તમે જીવંત છો પ્રભુ, અમે તમને પ્રેમ કરીએ છીએ. હે પિતા પરમેશ્વર, આજે આ વચન દ્વારા તમે અમને સુંદર જ્ઞાન આપ્યું છે, અમને શીખવ્યું છે કે અમારે કેવી રીતે તમારા પર વિશ્વાસ કરવો જોઈએ, બદલ ધન્યવાદ પિતા. હે પ્રભુ યેસુ, આજે જેટલા પણ ભાઈઓ બહેનો આજે આ વચનને જોઈ રહ્યા છે, આજે હરેકને પ્રભુ તમે આશીષિત કરો. આજે એને તમે ઊંચાઈ પર લો રાજા, એઓની જીવનની હરેક સમસ્યાઓને તમે દૂર કરો. આજે જેઓ બીમારીથી પીડાઈ રહ્યા છે પ્રભુ યેસુ, હું તમારા નામથી આજ્ઞા કરું છું, આજે હરેક પ્રકારની બીમારી, હરેક પ્રકારની નિરાશાઓ પ્રભુ યેસુ તમારા પવિત્ર નામથી એઓના જીવનમાંથી નીકળી જાય છે અને તમારું મહાન સામર્થ્ય, તમારો મહાન પવિત્ર આત્માનો અભિષેક આજે આ ભાઈઓ બહેનોના જીવન પર કાર્ય કરે છે. ઓ રાજા પવિત્ર આત્મા દેવ, thank you Jesus, ધન્યવાદ યેસુ. હે મહાન પ્રભુ, આજે એઓના જીવનમાં તમે કાર્ય કરો. આજે જેઓ ગરીબાઈની સમસ્યાની અંદર છે, આજે એઓને ગરીબીમાંથી દૂર કરો પ્રભુ. આજે એઓને વચન પ્રભુ તમે શીખવો એવાના જીવનમાં, એવો પરમેશ્વર પિતા એ વચન દ્વારા સો ગણું ફળ લાવનારા બને એવા તમે આશીષિત બનાવો રાજા. ધન્યવાદ કરીએ છીએ પ્રભુ, તમારી સ્તુતિ કરીએ છીએ, તમારી મહિમા કરીએ છીએ રાજા. હે પિતા પરમેશ્વર, આજે જેટલા પણ ભાઈઓ બહેનોના જીવનમાં હે પિતા પરમેશ્વર જે બીમારી એની અંદર છે, કેન્સરની બીમારી, એપેન્ડિક્સની બીમારી, હે પ્રભુ યેસુ શરીરની ગાંઠો, પેટની અંદરની ગાંઠો, હે પ્રભુ.